જે ઘણી ઉડતા પંખીડા પાડતો તેનું નિશાન આજે ખાલી ગયું. એમને એમ ત્રણ ભડાકા કરે છે, પરંતુ તેમાંની એક ગોળી હરણને વાગતી નથી અને હરણ અદૃશ્ય થઈ જાય છે. હરણની જગ્યાએ કંકુના પગલાં પડે છે. નરભાજી ઠાકોર હરણના પગલે પગલે આગળ ચાલે છે. અચાનક તેમની નજર એક વખડાના ઝાડ નીચે પડે છે, જેને નીચે એક સાધુ મહારાજ બેઠા છે, જાણે કે સાક્ષાત ભગવાન બેઠા છે. સાધુ મહારાજે ભગવા રંગના કપડાં પહેર્યા છે, કપાળમાં ભસ્મનું ત્રિપુટ તાણ્યું છે, તેનો ગૌરવર્ણનો ચહેરો છે. તેમના ચહેરા પર ઉપર હજારો સૂર્યના જેવું તેમ જગારા મારી રહ્યું છે. તેમના માથે લાંબી જટા છે, લાંબી લાંબી તેમની દાઢી વધેલી છે. તેમના હોઠ ઉપર મુક્ત હાસ્ય રમી રહ્યું છે. તેમની આંખોમાં નિર્દોષતા રમી રહી છે. તેમના ગળામાં રુદ્રાક્ષની માળા છે. તેમની બાજુમાં એક લાંબુ ત્રિશૂળ તથા એક ચીપિયો પડ્યો છે. એક જળક મંડલું પણ પડ્યું છે. તેમની બાજુમાં પેલું હરણ બેઠેલું છે. હરણને જોતા જ નરભાજી આંખો લાલ થઈ ગઈ અને ઊંચા અવાજે કહ્યું, એ બાવલિયા, શા માટે મારા શિકારને છુપાવ્યો છે? તો સાધુ મહારાજ તો પોતાના ધ્યાનમાં બેઠા છે. ધ્યાનમાં બેઠા બેઠા તેમને દેખાય છે કે એક ખતરનાક શિકારી પોતાના સામે આ ઊભો છે. આજે ભગવાનને મન તક આપી છે તો એનું જીવન સુધારી દઉં એમ મનમાં વિચાર કર્યો. પછી સાધુ મહારાજ સમાધિમાંથી જાગે છે. નરભાજીને સામેથી પૂછે છે, બચ્ચા ક્યાં હે, ક્યું મુઝે સતા રહે હો, મેને તુમ્હારા ક્યાં બિગાડા હે, મેને તો હરણ બરણ કો કુછ નહીં દેખા. નરભાજી ઠાકોર સાધુ મહારાજનું કહેવું માનતા નથી અને એકદમ કમરમાંથી તલવાર ખેંચી કાઢે છે. હરણને ઝાટકો મારવા જાય છે. જેવી તલવાર હરણ ઉપર પડવા જાય છે કે એવું જ પેલું હરણ એને મહારાજ બંને અદૃશ્ય થઈ જાય છે, જાણે કે હવામાં ઓગળી ગયા. આજના આ પ્રસંગથી નરભાજી ઠાકોરના મનમાં બહુ લાગી આવ્યું. આજે તેમણે મનમાં વિચાર્યું કે કારણ કે જિંદગીમાં આજ પહેલીવાર આવું બન્યું હતું. ભગવાને તેમની પૂરેપૂરી કસોટી કરી હતી. એવું લાગ્યું કે ઉડે ઉડે તેમના મનમાં ભગવાન પ્રત્યે મમતા જાગી અને તે જ ઘડીએ નરભાજી ઠાકોર બંદૂકે તોડી નાખી. ખભેથી કારતૂસો અને કમરમાંથી તલવાર કાઢી કૂવામાં ફેંકી દીધી અને રામ નામનો આધાર લીધો. હવે તેમણે લૂંટફાટ કરવાનું છોડી દીધું. રામ નામના મસ્ત રહેવા લાગ્યા. રામ રસની તંબુરા ઉપર લહેરી લગાવવા લાગ્યા. ગામમાં રામાપીરનું એક નાનકડું મંદિર હતું. નરભાજી ઠાકોર આ રામાપીરના મંદિરમાં બેસીને ભજન ભાવમાં મસ્ત રહેવા લાગ્યા અને વૈરાગી બની ગયા. તેમના મુખમાંથી મધુર વાણી વહેવા લાગી. નરભાજી એવા ભજન ગાતા કે તેમને એમ લાગે કે બસ સાંભળ્યા જ કરીએ. તેમની વાતો ચારે બાજુના ગામોમાં થવા લાગી કે નરભાજી તો શિકારીમાંથી સંત બની ગયા છે. આપણે ત્યાં કહેવત છે કે ગામ હોય ત્યાં ગંદવાર તો હોય જ. એમ નરભાજીના સંત થવાની ગામમાં કેટલાક રૂઢિચુસ્ત લોકો હતા. તેઓ નરભાજીની નારાજ રહેવા લાગ્યા. તેઓ હંમેશા નરભાજીની ઠઠ્ઠા મશ્કરી કરવા અને મશ્કરીમાં તે કહેતા કે જુઓ તો ખરા, 100 ઉંદરો ખાઈને બિલ્લીબેન કેવા હજ કરવા ચાલ્યા છે.
નરભાજી જે રામાપીરના મંદિરની જગ્યામાં રહેતા હતા ત્યાં ભજન કીર્તન થતા. ત્યાં ગામના કેટલાક ભક્તો થતા આજુબાજુના ગામોના ભક્તો તથા ડેર ગામના નરભાજીના સેવકો જીવો ભગત ગમો ભગત પોતાના ડેર ગામમાં પોતાના ખેતમાં આખો દિવસ કામ જ કરતા અને સાંજ પડે ત્યારે પોતાના ઘેર જમી પરિવારની નોરતા ગામે ભજન કીર્તન કરવા માટે રામાપીરની જગ્યામાં નરભાજી પાસે આવતા. તેઓ આખી રાત નરભાજીની સાથે ભજન કીર્તન કરતા અને રામાપીરની જગ્યામાં નરભાજી એક એક કુકડો પાળ્યો હતો. તે સવારે 4 વાગ્યે કુકડે કૂક બોલતો ત્યારે પોતાના ગામ ડેરમાં પહોંચી જતા અને પોતાનું રોજિંદુ કામકાજ કરતા અને રાત્રે ભજન કીર્તન કરવા માટે નોરતા ગામ આવતા અને આમ રોજિંદા નિત્યકર્મ ચાલતો. હવે એક દિવસ નોરતા ગામમાં રૂઢિચુસ્ત જૂનવાણી તથા ઈર્ષ્યાખોર લોકોએ વિચાર કર્યો કે આ નરભાજીના કુકડાને મારી નાખો એટલે સવારે 4 વાગે બોલતા બંધ થઈ જશે, તો પેલા ભક્તળા ભજન કરીને ઘેર જવાનો ટાઈમ ભૂલી જશે અને ભજન કીર્તન કરવા જ બંધ થઈ જશે અને તેઓ ભજન ગાવાનું તો ભૂલી જ જશે અને આ ભક્તળા નોરતા આવતા બંધ થઈ જશે. એમ વિચારી બીજા દિવસે જ્યારે પેલા ડેર ગામના ભગત લોકોએ ભજન કીર્તન કરવા માટે એક ધ્યાન થઈ ગયા તથા નરભાજી ધ્યાનમાં બેસી ગયા, ત્યારે પેલો નરભાજીએ જે કુકડો પાળ્યો હતો તેને ડોક મરણી નાખી અને મરેલા કુકડાને એક જગ્યાએ સંતાડી દીધો અને મનમાં આનંદ પામી પોતાના ઘેર જઈને સૂઈ ગયા. હવે નરભાજી જે ધ્યાનમાં બેઠા છે તેમને ધ્યાનમાં રહે ખબર પડી કે પેલા નરાધમ રાક્ષસ લોકો પોતાનું પ્રાપ્ત પ્રકાશીને જ રહ્યા છે. ત્યારે તેમણે ધ્યાનમાં જ રામાપીરની પ્રાર્થના કરી કહેવા લાગ્યા કે હે રામાપીર, હરજી પાઠીના લાજ રાખનારા, ઘોડલે ચડી ભેરવાને મારનાર તથા વાણિયાના ચોરને દિલ કોટ કાઢનાર, હે રામાપીર, આજ મારી લાજ રાખજે. આજે મારી લાજ તારા હાથમાં છે. તારા આ મંદિરમાં ભજન કીર્તન કરું છું, તેનું પુણ્ય આજે લાવીને મરેલા કુકડાને સાજો કરજે. રામાપીરે નરભાજીની મનની પ્રાર્થના સાંભળી અને જે પેલો કુકડો મારી નાખ્યો હતો તેને સાજો કર્યો અને રોજના સમય મુજબ એક જટ 4 વાગે કુકડે કુકની બાંગ પોકારી અને પેલા ભગત લોકોના પોતાના ગામ ગયા. હવે પેલા જે નરાધમ રાક્ષસ લોકોએ નરભાજીના કુકડાને મારી નાખીને ઘેર સુવા ગયા હતા, પણ તેમને ઊંઘ તો આવી જ ન હતી અને તેઓ ખરાબ કામ કરીને આવ્યા હતા, તેથી ઊંઘ ક્યાંથી આવે? તેમણે પથારીમાં પડે પડે પેલા કુકડાની બાંગ સાંભળી અને તાજુબ થઈ ગયા કે આપણે તો કુકડાને મારી નાખ્યો હતો, તો આ કુકડો ક્યાંથી બોલ્યો? તેમણે ખાતરી કરવા મંદિરમાં જઈને જોયું તો જે કુકડાને તેમણે મારી નાખ્યો હતો તે જ કુકડો નરભાજીના પ્રતાપથી જીવતો હતો. તો રુધિરચુસ્ત જૂનવાણી લોકો ઝૂકી ગયા અને નરભાજીના પગ પકડી માફી માગી. આવા હળાહળ કળજુગમાં પણ નરભાજીએ પોતાનો પહેલો પરચો નોરતા ગામમાં આપ્યો અને ત્યારથી નરભાજી નરભેરામ મહારાજ તરીકે ઓળખાવા લાગ્યા. પેલા રુધિરચુસ્ત લોકોએ નરભેરામ મહારાજની જ જય બોલાવી. આમ નરભેરામ મહારાજ પોતાના પ્રથમ પરચો નોરતા ગામમાં આપ્યો. ત્યાર પછી નરભેરામ મહારાજની નામના એક ગણી હતી. ગામમાં એક આજુબાજુ ગામોમાં કોઈ માંદું પડતું તો લોકો તેની પાસે દોરા ધાગા કરાવવા લાગ્યા અને તેનાથી માંદા લોકો સાજા થઈ જતા.
નરભેરામ મહારાજ રામાપીરના નાનકડા મંદિરમાં રહેતા હતા. તેમની આસપાસ શ્રદ્ધાળુ ભક્તોની ભીડ જામવા લાગી. આજુબાજુના ગામોમાં તેમને કોઈ ભજનનું આમંત્રણ આપતું તો નરભેરામ મહારાજ ત્યાં અચૂક હાજરી આપતા. નરભેરામ મહારાજ બનાસકાંઠાના ડીસા તાલુકાના વડાવળ ગામે પરણેલા હતા. સંત થયા પછી નરભેરામ મહારાજ તેમના સાસરે વડાવળ ગયા હતા. ત્યાં તેમના સાસરીએ તેમની આકરી કસોટી કરી અને કસોટી રૂપે તેમણે કંકુના પગલાં પાડ્યા અને બીજો પરચો આપ્યો. નરભેરામ મહારાજની યશ કીર્તિની ધજા પતાકા લહેરાવા લાગી. તેમના નામે એક દોહરો પ્રચલિત થયો. ધજા કરું કે શિખરે ત્યાં છે નરભેરામ, શુરા હશે તો પહોંચશે નહીં કાયરના કામ. તો નોરતા ગામથી 10થી 12 કિમી દૂર ડેર ગામ આવેલું છે. આ ડેર ગામમાં પણ નરભેરામ મહારાજના ભક્તો હતા. તેઓ નરભેરામ મહારાજના નામે ભજન કીર્તન કરતા. આ ડેર ગામમાં એક દિવસ ઘાસના પૂળાઓની ગંજી ખડકેલી હતી, તેમાં આગ લાગી. આ પૂળાઓની ગંજીમાં ક્યાંકથી દેવતાઓનો અંગિયાર પડ્યો હશે અથવા તો કોઈએ અદેખાઈ દીવાસળીની સાડી ચાંપી હશે, એમ કરવાથી આગ લાગી છે. તેથી ઘાસના પૂળા બળવા લાગ્યા. લોકો દોડાદોડ કરવા લાગ્યા. આગ ઓલવવા માટે ઘણા પ્રયત્નો કરવા લાગ્યા, પણ લોકો પાણીના બેડે બેડે અલગ અલગ ઓલવવા માટે ભરી લાવવા લાગ્યા, પરંતુ આગ કેમે કરીને કાબૂમાં આવતી નથી. લોકો ગભરાવા લાગ્યા. ડૂબતો માણસ તરતું પકડે કે નરભેરામ મહારાજના ભક્તોએ પોતાના ગુરુ નરભેરામ મહારાજને યાદ કર્યા અને મનમાં નરભેરામના મહારાજની પ્રાર્થના કરી અને કહ્યું કે હે નોરતાવાળા નરભેરામ, આજ અમારી આબરૂ રાખો. નરભેરામ મહારાજે તેમની આ પ્રાર્થના સાંભળી હોય એમ અચાનક આકાશમાંથી વાદળોનો ગડગડાટ લાગ્યો, વીજળીના ચમકારા થવા લાગ્યા. વગર ચોમાસે અવકાશમાંથી સાંભેલાની ધારે વરસાદ પડવા લાગ્યો અને આગ ઓલવાઈ ગઈ. લોકોએ નરભેરામ મહારાજની જય બોલાવી. હવે નરભેરામ બાપુના ભક્તોની ભીડ વધવા લાગી. છેક દૂર દૂરથી હરિગુરુ સંતોના નરભેરામ મહારાજની પાસે આવવા લાગ્યા અને નરભેરામ મહારાજ પાસેથી અમૂલ્ય ભજનોનો લાહવો લેવા લાગ્યા. ડેર ગામમાં હજુર ભગત તથા ડુંગર ભગત તથા કુણઘેર ગામના ઝાલા ભગત તથા નરભેરામ મહારાજના ગુરુભાઈ હતા. નરભેરામ મહારાજ મહાજન ગુરુ પુંજીદાસ ગામ વિસામણા કાઠિયાવાડના હતા. પુંજીદાસના ગુરુ ગોરખનાથ, તેમના ગુરુ મેપા ભગત, તેમના ગુરુ ભાગદાસ, તેમના ગુરુ વેલાગર, તેમના ગુરુ ચરણદાસ, તેમના ગુરુ ગુણદાસ હતા. એક વખત નરભેરામ મહારાજ તેના કુણઘેર ગામમાં ઝાલો ભગત તથા બીજો એક ભગત એમ ત્રણ જણા કુણઘેર ગામે ભજનમાં જતા હતા. ચોમાસાનો દિવસ હતો. મોટી મોટી થોરિયાની વાળ ઊભી હતી. ઝાલો ભગત આગળ ચાલતા હતા. નરભેરામ મહારાજ અને બીજા એક ભગત પાછળ ચાલતા હતા. એમ કરતાં કરતાં ઝાલો ભગત થોડા આગળ નીકળી ગયા. આગળ કેટલાક ગોવાળિયા ગાયો ચારી રહ્યા હતા. ઝાલા ભગતને મનમાં થયું કે આ ગોવાળિયાઓને મારા ભગતપણાનો પરચો આપવો. એમ વિચાર કરીને પોતાના ગુરુને યાદ કરીને ગુરુએ આપેલા મંત્રના બળથી થોરિયાની વાળ ઉપર ચાલવા લાગ્યા. પેલા ગોવાળિયાઓને એવો ભગતને વાળ ઉપર ચાલતા જોઈ નવાઈમાં પડી ગયા અને બીજા ગોવાળિયાઓએ કહેવા લાગ્યા કે જુઓ જુઓ, પેલા ભગત કેવા વાળ ઉપર ચાલે છે.
એમ વાળ ઉપર ચાલતા ચાલતા ઝાલો ભગત તો આગળ નીકળી ગયા. પાછળ નરભેરામ મહારાજ અને બીજા ભગત નીકળ્યા ત્યારે પેલા ગોવાળિયાએ કહેવા લાગ્યા, ભગત તમે તોય ભોય પર ચાલો છો, જ્યારે આગળ એક ભગત ગયા એ તો વાળ ઉપર ચાલતા હતા. નરભેરામ મહારાજે વિચાર્યું કે ઝાલા ભગતનું આ કામ હોવું જોઈએ. તેમણે મનમાં નક્કી કર્યું કે આજ તો ઝાલા ભગતની ખૂબ બોલાવું એમ વિચાર કરીને આગળ ચાલ્યા. તો ઝાલો ભગત ચલમ પીવા માટે ધૂણી તકાવીને બેઠા હતા. નરભેરામ મહારાજ તો તેમની પાસે જઈને બેઠા અને ચલમ ભરીને પીધી. પછી ધીરે રહીને ઝાલા ભગતના માથા ઉપર હાથ મૂક્યો અને કહ્યું, ઝાલો ઝળક્યો. એવો જ ઝાલા ભગતના મનમાં જે તેમના ગુરુએ મંત્ર આપેલો હતો તે ભૂલાઈ ગયો અને મગજ શૂન્યાવકાશમાં સરખું બની ગયું, જ્યારે કશું જાણતા જ નથી. નરભેરામ મહારાજે કહ્યું કે ભગત હવે વાળ ઉપર ચાલો. ઝાલા ભગત તો રડવા સરખા બની ગયા અને પોતાના ગુરુભાઈના પગે પડી માફી માગી, પણ હવે શું ઢોળાઈ ગયું તે ફરી ક્યાં ભેગું થવાનું હતું? એમ જે જ્ઞાન જતું રહ્યું હતું તે પાછું ક્યાં આવવાનું હતું? ખેરાલુ તાલુકાના ગોલવાડ ચાંડોપ ગામે ભેવાડની ધૂણી આવેલી છે. ત્યાં નરભેરામ મહારાજના શિષ્ય ખુશાલપુરી નામે એક સાધુ મહારાજ હતા. એક વખત ભેવાડની ધૂણી ઉપર સંત મેળાનો અવસર હતો. તેમાં આખા ગુજરાતના સાધુ સંતો ભેગા થયા હતા. તેમના નરભેરામ મહારાજ પણ ગયા હતા. બીજા સંતો તથા સાધુએ ભગવા રંગના કપડાં પહેર્યા હતા, જ્યારે નરભેરામ મહારાજે તો સાદા કપડાં પહેર્યા હતા. આ જોઈને બીજા સંતો તથા સાધુઓએ નરભેરામ મહારાજની મશ્કરી કરવા લાગ્યા. નરભેરામ મહારાજે જે વિચાર કર્યો છે કે અહીં કંઈક ચમત્કાર તો કરવો પડશે, કારણ કે ચમત્કાર વગર નમસ્કાર નથી. એમ વિચાર કરી નરભેરામ મહારાજ તો જબ્બાના ચાકવા ગજવામાંથી ચલમ તથા તમાકુની ડાબડી કાઢી અને ચલમમાં તમાકુ ભરી બાજુમાં સળગતી ધૂણીમાંથી થોડાક દેવતો ચલમમાં ભર્યા અને ચલમ મોઢે માંડી ચલમમાંથી ધુમાડા ગોટે ગોટા નીકળવા લાગ્યા. આખું આકાશ ધુમાડાના ગોટે ગોટાથી ભરાઈ ગયું અને આ ધુમાડાના ગોટા બાજુમાં એક આંબલીનું ઝાડ હતું તેના તરફ ગયા. આ આંબલી ઉપર ભમરામાં જ બેઠેલું હતું. જેવા ધુમાડાના ગોટા આંબલીના ઝાડ તરફ ગયા, ભમરાઓના ટોળે ટોળા ધૂણી તરફ આવ્યા. લોકોની નાસભાગ થવા લાગી. બધા સાધુ સંતો આવા બની ગયા. બધા સાધુ સંતોએ નરભેરામ મહારાજની માફી માંગી. નરભેરામ મહારાજે પોતાની માયા સંકેલી લીધી એવા જ ભમરા આવતા જ બંધ થઈ ગયા. હાલે પણ આ ભેવાડની ધૂણી ચાલુ છે. કળી ગામે એક પૂજો કરીને કુંભાર રહેતો હતો. આ પૂંજો કુંભાર નરભેરામના મહારાજનો ભગત હતો. એક દિવસ એવું બન્યું કે પૂંજા કુંભારે નિભાળો ખડક્યો હતો. તેમાં એક બિલાડીએ 3 બચ્ચાને જન્મ આપ્યો હતો. નિભાળો પકડવા માટે નિભાળાએ આંખ ચાંપી ત્યારે પૂંજા કુંભારને યાદ આવ્યું કે અંદર તો બિલાડાના બચ્ચા છે, તે મરી જશે. તેને મનમાં ચિંતા થવા લાગી અને મનમાં બહુ દયા આવી. તેણે નરભેરામ મહારાજને યાદ કર્યા અને બિલાડીના બચ્ચા હેમ ખેમ નિંભાડામાંથી બહાર નીકળ્યા. પૂંજા કુંભારે મનોમન નરભેરામ મહારાજનો આભાર માન્યો. પાંખરોમાં ઉગમણી બાજુ જાસકા અને સુંઢિયા ગામો કેરીઓ માટે પ્રખ્યાત હતા. ત્યાં આંબા ઘણા આવેલા હતા. એક દિવસ નોરતા ગામના લોકોએ બાજુ કેરીઓ લેવા જતા હતા. નરભેરામ મહારાજે તેમની સાથે થોડીક કેરીઓ મંગાવી અને કહ્યું કે મારે માટે થોડીક કેરીઓ લેતા આવશો. તે વખતે લોકો ગાડામાં બેસીને એક ગામથી બીજે ગામ મુસાફરી કરતા. નોરતા ગામના પેલા લોકોએ પણ ગાડું લઈને ગયા હતા. પેલા લોકોએ કેટલાક દિવસ મહેમાનગતિ કરી વળતા નોરતા ગામ આવવા રવાના થયા. તેમણે ગાડામાં કેરીઓ ભરી હતી. તેમણે નરભેરામ મહારાજને માટે 10 કિલો અધમણ જેટલી કેરીઓ લીધી હતી. હવે બને છે એવું કે અધ વચ્ચે આવતા ગાંડે જે બળદો જોડાયેલા હતા તે થાકી ગયા અને થાકેલા બળદોને નીચે બેસી ગયા. ઘણી ઘણી કોશિશો કરી છતાં બળદો ઊભા થયા નહીં. બળદોના મોઢામાંથી ફીણ નીકળવા લાગ્યું. હવે પેલા જે લોકોએ ગાંડું લઈને ગયા હતા તે કંટાળી ગયા અને કહેવા લાગ્યા કે આ નરભાઈ આપણી સાથે કેરીઓ તો મંગાવી, પણ હવે ગાંડા માટે તરેલા નહીં મોકલે. પેલા લોકોના તો મોઢામાંથી જ આટલા શબ્દો નીકળ્યા તો ત્યાં સામે નેળિયામાં બે બળદો આવી રહ્યા હતા, જે નરભેરામ મહારાજના પ્રતાપથી આવ્યા હતા. પેલા લોકોએ તાજા બળદોને ગાંડે જોડ્યા અને થાકેલા બળદોને ગાડાની પાછળ બાંધ્યા અને એમ કરીને પેલા લોકોને નોરતા ગામ પાછા ફર્યા અને નરભેરામ મહારાજનો આભાર માન્યો. નરભેરામ મહારાજ જે વખત સમાધિ લેવાના હતા ત્યારે આજુબાજુના ગામો ભાવિક ભક્તો તથા ત્યાં સેવક તથા નોરતા ગામના ત્યાં કુળ લોકોએ તેમની મશ્કરી કરી. એટલે નરભેરામ મહારાજે છેલ્લો સવાલ કર્યો કે તમારા વંશમાં એક જ વસ્તાર હશે, અને એ સવાલ અત્યારે સાચો પડ્યો છે અને આ સવાલનો જવાબ હાલ નોરતા ગામમાં મોજૂદ છે. હવે નોરતા ગામમાં નરભેરામને સમાધિ લેવાનું નક્કી કર્યું અને સમાધિનું કામ ચાલુ હતું અને અહીંથી એક માણસને ડેર ગામે સમાચાર આપવા માટે મોકલવામાં આવ્યો. એવું કે નરભેરામ મહારાજના પેલા ગુરુભાઈ ડુંગર ભગત ખેતરમાં હળ આંકતા હતા. તે વખતે નરભેરામ મહારાજને સમાધિ લેતા લેતા ત્યાં પરચો આપી આવ્યા અને તેમની સાથે ચલમ પીધી અને ત્યાંથી અદૃશ્ય થઈ પાછા નોરતા ગામ આવી ગયા. હવે પેલો જે નોરતા ગામથી સમાચાર લઈને માણસ ગયો હતો તે પેલા ડુંગર ભગત પાસે પહોંચ્યો અને સમાચાર આપ્યો કે તમારા ગુરુભાઈ નરભેરામ મહારાજ જીવતા સમાધિ લે છે. ડુંગર ભગતે પેલા માણસને કહ્યું કે મને તો તારી પહેલાં નરભેરામ મહારાજ આવીને મળી ગયા છે અને અમે સાથે ચલમ પીધી અને ચલમનો દેવતા હાલ ચાલુ જ છે. આમ નરભેરામ મહારાજ વિક્રમ સંવત 1918 મહાવદ બીજને શુભ ચોઘડીએ જીવતા સમાધિ લીધી. નોરતા ગામમાં આજે પણ આસો સુદ નોમના દિવસે મોટો મેળો ભરાય છે. આ મેળામાં હજારો ભાવિક ભક્તો આવે છે. નરભેરામ બાપુએ જે જગ્યાએ જીવંત સમાધિ લીધી હતી તે જગ્યાએ હાલમાં બે પગલાં છે. અમદાવાદના પટની લોકો છેક અમદાવાદથી મોટા મોટા ધજાગરા લઈને આવે છે. એક ધજાગરો એવડો મોટો હોય છે કે 4 જણાએ એ ધજાગરાની દોરી પકડવી રાખવી પડે છે. આવેલા ભક્તોને જમાડવા માટે શીરાની અને ખીચડીની પ્રસાદી આપવામાં આવે છે.
આ પ્રસાદી અમદાવાદના પટની લોકોને છેક અમદાવાદ લઈ જાય છે અને પોતાના સગા વહાલાઓને પ્રસાદ તરીકે વહેંચે છે. જે જગ્યાએ નરભેરામ મહારાજે જીવતા સમાધિ લીધી હતી ત્યાં તો આજે મોટું મંદિર છે. શ્રી પપ્પુ રામનારાયણ મહારાજ તથા તેમના ચેલા વિશ્વનાથ મહારાજ હાલ આ જગ્યાના પૂજારી છે. આજે પણ નરભેરામ મહારાજના મંદિર ઉપર પહેલું નેજું નોરતા ગામના લોકો ચડાવે છે. આસો સુદ નોમની સવારે આ ગામના ભાવિક ભક્તો તથા સ્ત્રી પુરુષો બાળકો વહેલા ઉઠી નાહી ધોઈને નવા નવા કપડાં પહેરી ઢોલ મંજીરા સાથે ગાતા ગાતા અને નાચતા નાચતા નરભેરામ મહારાજના મંદિરે જાય છે. ત્યાં નેજું ચડાવે છે અને જે પ્રસાદ લઈ ગયા હોય છે તે નરભેરામ મહારાજને ચડાવે છે. અને નરભેરામ મહારાજે જીવતા સમાધિ લેતા પહેલાં નોરતા ગામના લોકોને આશીર્વાદ આપ્યો કે આ ગામમાં દર 100 વર્ષે સંત પાકશે અને હાલ પરમ પૂજ્ય દોલતરામ બાપુ સંત તરીકે નામના મેળવી છે. હાલ પણ નોરતા ગામમાં અથવા આજુબાજુના ગામમાં કોઈ માંદું પડ્યું હોય તો અથવા કોઈનું કામ ના થતું હોય અથવા કોઈનું કોઈ ખોવાઈ ગયું હોય તો નરભેરામ મહારાજની માનતા માનો તો કામ થઈ જાય છે. આ નોરતા ગામ જે આગળના જમાનામાં એક ખતરનાક ગામ તરીકે પ્રખ્યાત હતું તે હાલ 100% ભક્તિમાં ફેરવાઈ ગયું છે. કોઈ માણસ અત્યારે નોરતા ગામમાં ચોરી કરવા માંગતો નથી. આજુબાજુના ગામો પટેલ લોકોને એકદમ શાંતિ છે, કારણ કે હાલ નોરતા ગામની એક કોઈ ફરિયાદ નથી. હિંસા આ દારૂ જેવું નામ નથી, તે નરભેરામ મહારાજનો પ્રતાપ છે. નોરતા ગામમાં રબારી ભાઈઓના કેટલાક ઘર છે. આ નોરતા ગામની એક કુંવાસી ચાણસ્મા તાલુકાના એક ગામમાં પરણેલી હતી. તે તેનો રબારી એક બહુ હેરાન કરતો હતો. વળી આ ગામના રબારીઓએ બહુ માથાભારે હતા, તેઓ કોઈને ગાંઠતા ન હતા. વળી આ કુંવાસીના સાંસરિયા પણ કજિયા કંસાવાળા હતા. તેને આ ઘરમાં બહુ બેકાર બેકાર લાગતું હતું. તેને આ ઘરમાં ફાવતું નહોતું, પણ શું કરે? નોરતા ગામના રબારી ભાઈઓ છૂટી કરવાનું વિચાર્યું. તેમણે નરભેરામ મહારાજની માનતા માની. તેમણે ખટારી કરીને બધા તે ગામમાં ગયા. હવે એવું બને છે કે રબારી ભાઈઓ ખટારો લઈને પેલા ગામ જાય છે. ગામના જાંપામાં ખટારો ઊભો રાખે છે. હવે એવો એવો ચમત્કાર બને છે કે ગામ લોકોને તો પેલા રબારીઓને બદલે આખી બાવાઓની જમાત દેખાય છે. બાવાઓ પણ કેવા મોટી મોટી જટા વધારેલી છે, હાથમાં જટાળી બંદૂકો પકડેલી છે. બંદૂકો ગામ લોકો તરફ તાકેલી છે. ગામ લોકો તો ગભરાઈ ગયા, આમ તેમ ભાગવા લાગ્યા. ફટાફટ ઘરોના દરવાજા બંધ થવા માંડ્યા. લોકોના બીકના માર્યા પોતપોતાના ઘરોમાં પેસી ગયા. ભલભલા ભંડરવીના પણ હાથ ગળી જાય એવું આ દ્રશ્ય હતું. પેલી બાઈને નોરતા ગામ લાવ્યા. કોઈ જાતનું વિઘ્ન હતું નહીં, પણ આ બધો નરભેરામ મહારાજનો ચમત્કાર હતો. તેમણે નરભેરામ મહારાજની જય બોલાવવાની અને પોતાની માનતા પૂરી કરી. અમારા નોરતા ગામનો એક વ્યક્તિ નરભેરામ મહારાજના મંદિરમાંથી ચાંદીનું છત્તર ચોરી ગયો હતો, જેનું વજન આશરે 250 ગ્રામ હતું. તે વ્યક્તિ નરભેરામ મહારાજના મંદિરનું ચાંદીનું છત્તર ચોરી પાટણ સોનીને ત્યાં વેચવા માટે નીકળ્યો. હવે બને છે કે એવું કે નરભેરામ મહારાજ પોતે એક ગોર મહારાજ બનીને પાટણની પોલીસ ચોકીમાં સમાચાર આપી આવ્યા કે નોરતા ગામનો એક વ્યક્તિ તેમના ગામના નરભેરામ મહારાજના મંદિરનું ચાંદીનું છત્તર ચોરીને આવે છે. તે વ્યક્તિ નોરતા ગામથી ચાલતો આવે છે અને ગુંગળી દરવાજે થઈને નીકળશે તો તમે તેની ઝડતી લેશો અને તેને પાસેથી ચાંદીનું છત્તર પાછું લઈને નોરતા ગામમાં નરભેરામના મહારાજ મંદિરમાં આપી આવશો. આટલા સમાચાર આપીને નરભેરામ મહારાજ અદૃશ્ય થઈ ગયા. હવે પેલી પોલીસ ચોકીનો એક પોલીસ ઘૂંઘળી દરવાજે જઈને બેઠો. થોડી વાર થઈ હશે ત્યાં જ પેલી વ્યક્તિનો ત્યાં થઈને નીકળ્યો. પોલીસવાળે પૂછ્યું કે અલ્યા, થેલીમાં શું છે? પેલો વ્યક્તિ કહે, સાહેબ, આમાં તો કંઈ નથી. પોલીસવાળાએ કહ્યું, સાલા, બસ ક્યાં ચોરી કરતા ન મળી, એક મંદિરમાં ચોરી કરી અને તે પાછી તારા ઈષ્ટદેવના મંદિરમાં. પેલો વ્યક્તિ કહે, સાહેબ, મારા ઘરમાં ખાવા પીવા કંઈ નહોતું અને છોકરા ભૂખે મરતા હતા, તેથી આવું કામ કરવું પડ્યું. સાહેબે, મારી ભૂલ થઈ ગઈ, આજ પછી આવું કામ નહીં કરું. એમ કહી ચાંદીનું છત્તર પોલીસવાળાને આપી દીધું. પોલીસવાળાએ તે ચાંદીનું છત્તર નોરતા નરભેરામ મહારાજના મંદિરે પાછું મોકલી આપ્યું. આજ રોજથી ઈસવીસન 1953માં એક વખત નોરતા ગામમાં નરભેરામ મહારાજનો મેળો આવ્યો. નોરતા ગામના લોકો સીધું વહોરવા માટે પાટણ ગયા. બધો સામાન મળ્યો પણ એક ગોળનો રવો ના મળ્યો. આખું પાટણ શહેર ખૂંદી વળ્યા પણ ગોળનો રવો એક ના મળ્યો. નોરતા ગામના પેલા જ લોકોએ સિંધુ વહોરવા માટે ગયા હતા તો મૂંઝવણમાં મુકાઈ ગયા, કેમ કે બધા વગર ચાલે પણ ગોળ વગર ના ચાલે. હવે એવું બને છે કે ગોળના મળવાથી બધા નરભેરામ મહારાજના મંદિરમાં વિચાર કરતા બેઠા હતા અને વિચાર કરતા કરતા ગોળ વગર કેવી રીતે ચાલશે, બધા આવી વાતો કરવા લાગ્યા. નરભેરામ મહારાજના મંદિરના દરવાજે એક ઊંટ લારી આવીને ઊભી રહી અને તેમાં ગોળના આશરે 10 રવા હતા. નોરતા ગામના ભક્તો તો વિચારમાં પડી ગયા કે આપણે તો આખું પાટણ ફરી વળ્યા પણ ગોળનો રવો ન મળ્યો, તો આ તો ખાલી લારી, આખી લારી ક્યાંથી આવી? બધા લોકોએ લારીવાળાને પૂછ્યું કે ભાઈ, ગોળના રવા કોને મોકલ્યા, ક્યાંથી મોકલ્યા છે? પેલા લારીવાળાએ કહે કે મને તો ખબર નથી કે કોણે મોકલ્યા છે, પણ એટલું કહ્યું છે કે હું એક શેઠ છે, મને ગોળના રવા મારી લારીમાં ભર્યા અને કહ્યું કે ગોળના રવા નોરતા ગામના નરભેરામ મહારાજના મંદિરે પહોંચાડશો, બસ આટલું જ કહ્યું જાણું છું. એમ કહી લારીવાળો પાછી વળી ગયો. આ ગોળના રવા ક્યાંકથી આવ્યા હતા, તેમને કોને મોકલ્યા હતા, તેમનો આજ સુધી પત્તો લાગતો જ નથી અને પત્તો પણ ક્યારે લાગશે, કારણ કે એ તો નરભેરામ મહારાજ પોતાના ભક્તોની ભીડ ભાંગી પ્રગટ પરચો પૂરો કર્યો હતો.